વિકાસ સપ્તાહ ઉજવણી કાર્યક્રમના ભાગ સ્વરૂપે વિકાસના કામો જેવા કે જે જે અગ્નિશામક સાધનો ફાયરની ખરીદી માટે એકોતેર કરોડના ખર્ચે જે ફાયરના સાધનો ખરીદવાના છે એનું આજે કંપની સાથે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે સાથે સાથે જે ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ સુધી જે સરસ મજાની ડેકોરેટિવ લાઇટો પોલ સાથે જે નાખવાની છે એનો સો બાર લાખના ખર્ચે જે તૈયાર થશે એનો પણ ખાતપર થયું છે અને અહીંયા મહાનગરપાલિકા ખાતે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું જે લોકાર થયું છે આ કંટ્રોલ સેન્ટરના કારણે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જેટલી રહેતો છે ત્યાં સીસીટીવી કેમેરાના માધ્યમથી ત્યાં કોણ આવે છે કોણ જાય છે કોઈ નુકસાન ન કરે એ માટે અહીંથી જ અહીંયા મહાનગરપાલિકા મેં જોઈ શકાય સાથે સાથે જે મહાનગરપાલિકાની આઠ જેટલી સિટી બસો આ શહેરમાં મુસાફરો માટે જે આવન જાવન માટે એની જે વ્યવસ્થા થઈ છે આ બસો માટે પણ જીપીએસસી અને બસનું ટ્રેકિંગ થઈ શકે કયા રસ્તા પર કેટલા સમયે ક્યાંય બસ છે એ માટે એનું પણ આ સેન્ટરની અંદર સમાવશ થયો છે સાથે સાથે જે વોટર સપ્લાયની વાત હોય અગર તો આ મહાનગરપાલિકાની અંદર જે દરદારો કામ લઈને આવે કે કેટલા લોકો આવે છે સવારથી સાંજ સુધી કે જે એઆઈ સિસ્ટમ થી એની પણ આ સીસીટીવી કેમેરા થી ગણતરી થવાની છે સાથે સાથે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વેન્દ્રભાઈ પટેલ સેબી ઇન્ડસ્ટ્રી વિકાસ વિભાગ દ્વારા